ટ્રકમાં બનાવેલ ચોરખાનામાં સંતાડેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો કિંમત રૂપિયા 10,46,320 સાથે બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર LCB. Bhavnagar LCB police સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી કે એક સફેદ કલરનો ટાટા કંપનીનો ટાટા 11909 મોડલનો truck register number GJ 06 XX 5326 Barwala તરફથી વલ્લભીપુર તરફ આવી રહ્યો છે. ટ્રકના ડાગડામાં ચોરખાનું બનાવી તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો છે. બાતમીના આધારે નવાગામ ઢાળ અયોધ્યાપુરમ પાસે વોશમાં રહેતા ટ્રકમાં ભરેલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 2282, કિંમત રૂપિયા 10,46,320ના જથ્થા સહિત કુલ 15,56,320ના મુદ્દામાલ સાથે બે ઈસમો હાજર મળી આવ્યા. તેના વિરુદ્ધ ભાવનગર વલ્લભીપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.